તંત્રના કર્મચારીઓ અને અધિકારીઓના બુદ્ધિનું પ્રદર્શન કરતો વધુ એક હાસ્યાસ્પદ કિસ્સો સામે આવ્યો છે. જૂનાગઢમાં આગામી દિવસો વિકાસ કાર્યોના ખાતમુહૂર્તના કાર્યક્રમ માટે આમંત્રણ પત્રિકા છપાઈ છે, જેમાં બે રાજકીય મહાનુભાવોના નામના પદમાં મોટી ભૂલ થઈ ગઈ છે. પત્રિકા છપાવનાર કર્મચારીઓએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરતા સાંસદ રાજેશ ચુડાસમાને ગીર સોમનાથના સાંસદ બતાવ્યા છે. હવે આમને કોણ સમજાવે કે ધારાસભ્ય અને સાંસદ કોઈ જિલ્લાના નથી હોતા, પરંતુ વિધાનસભા ક્ષેત્ર અને સાંસદ ક્ષેત્રના હોય છે. પત્રિકામાં સાંસદ રાજેશ ચુડાસમાને ગીર સોમનાથના સાંસદ બતાવાયા. હકીકતમાં તેઓ જુનાગઢ બેઠકના સાંસદ છે. ગીર સોમનાથ નામની બેઠક છે જ નહીં, પણ જુનાગઢ લોકસભા બેઠકમાં ગીર સોમનાથ જિલ્લો સામેલ છે અને સાંસદ બેઠકના ગણાય એ જ નિયમ છે. પત્રિકામાં જુનાગઢ વિધાનસભા બેઠકના ધારાસભ્ય સંજય કોરડિયાએ પણ ગીર સોમનાથના ધારાસભ્ય બતાવી દીધા. જો કે ધારાસભ્ય ક્યારેય જિલ્લાના હોતા નથી, એ જિલ્લામાં આવતી કોઈ વિધાનસભા બેઠકના હોય છે. જેથી સાંસદ હોય કે ધારાસભ્ય હોય, તેમના પદની પાછળ બેઠકનું નામ લખવાનું હોય છે.
જે રીતે ભૂલ થઈ છે એ ગંભીર બાબત છે કે સાંસદની અંદર ગીર સોમનાથના સાંસદ સંજય કોરડિયા, ધારાસભ્ય ગીર સોમનાથ, બેમાંથી એવી એક સીટ પણ નથી. કદાચ સીટ હોય તો પણ ભૂલ થાય. એટલે બાબત ખૂબ નાની છે, પણ હાસ્યાસ્પદ બાબત છે. આવું થવું ન જોઈએ. અને અમને એ વસ્તુ ન હોય, પણ જે લોકો કાલથી કોમેન્ટ કરી રહ્યા છે સોશિયલ મીડિયા કે એની અંદરથી કે જે અધિકારીને ગાંધીનગર બેઠા હોય અને એમને ક્યાંના સાંસદ છે એ ખબર ન હોય, ક્યાંના ધારાસભ્ય છે એ ખબર ન હોય, તેની પાસેથી અપેક્ષા શું રાખી શકી કે કઈ રીતે કામ કરી શકે? તો આવી ગંભીર બાબત છે, આ ભૂલ છે, બહુ ગંભીરતાથી લેવી જોઈએ.